સવાર સવારમાં ચાવી ન હોય તો અહીંથી ઠેકીને વહી આવવું પડે.
એ કે પાર્ટી પ્લોટ જ. મેં કહ્યું હા હા. એ કે હું આ છોકરાઓને નડે છે, એ કે નથી રમવા દેવાના. મેં કીધું ના ના રમવા દો. હવે મેં કીધું હવે બીજી વખત આવું કોઈક આવે ને તો મેં કહ્યું પીચની આ બાજુ કરાવતા હોય તો મેં કીધું.
ઓફિસ જેવું સંડાસ થઈ ગયું છે હવે.
એ કે નહીં, ઓલા મજૂરે કીધું એ કે
ટોયલેટ બનાવ્યું. એ તો ફૂલ રમતા રમતા પ્રેશર આવે ને તો દોડીને આવી વહી આવવાનું. પણ અહીંયા દડાઈ ઓછા આવતા હોય.
અતિથિ વિશેષમાં.
એ સરસ્વતી માં, કેમ છો? સરસ્વતી માં, જય હિન્દ. પંદર ઓગસ્ટ છે ને, જય હિન્દ તો કયો. સરસ્વતી માં નહીં બોલે. એ સરસ્વતી માં અત્યારે કિચનથી રમે છે અને ભારત માતા શું કરે છે એ જોઈ આવી. ભારત માતા, તમે શું કરો છો? હે, ડ્રોઈંગ બનાવો છો?
ડ્રોઈંગ બનાવું છું.
ભારત માતાને એલા આ ભારત માતા નાનો કિચન છે અહીંયા ગોઠવો છે.
મારે કિચન સેટ આવી રહ્યો.
સરસ લ્યો.
એટલે એને જાજો જોઈ મારો ઓછો જોઈએ.
હમ આજ ભારત માતાને હાઈન લગી વાંધો નહીં આવે. સરસ્વતી માતા છે ને એટલે હથવારો હોય ને એટલે હાયલું જાય.
અરે એવું ન હોય એ બુધુ ભારત માતા સરસ્વતી માં એવું ન
તો આ સરસ્વતી માતા શું કરે છે? શું બનાવો છો બેન? એ બેન બોલ તો ખરા, એ શું છે?
ગોણી
રૂપિયો?
ગોણી
તો
ગોણી ચલાવે છે ને એટલે.
ઠેક હાર્ટ હાર્ટ શેપનું ઠેક. તો કોઈની કોણ તું થઈ છો?
ના, આ ઢીંગલી.
એ ઢીંગલી તો સારું લે, મફત એ એમાં મહેનત ન માગે. ઢીંગલી ગોયણી થઈ હોય તો. વ્હાઈટ વ્હાઈટ વાળા બે ભાઈઓ બંદૂકડી લઈને સૈનિક થઈને ભાગ્યો હે ભાણો અમારો. ભાણા મોજમાં ને તો વાંધો નહીં.
જો નથી કર્યું તો તો પત્રો એ ભારત જો
એ શું છે?
ન નાખી દેવાય, અહીંયા તડકો આવે.
ફીટ નથી કર્યું, બે પતરા ફીટ કર્યા
સોલાર બતાવે હો અહીંથી.
હા,
તે આ પતરું હે વા રે હે ખબર ન પડતી.
તો અહીંયા જો આ ફરિયામાં જો તડકો આવે, ત્યાં બધે પતરા નાખી દેવાય ને.
તે અહીંયા તો જો
તો એમ નહીં, એ આયુભાઈને ઘરે નાખવું છે તો તું જઈશ નાખવા પતરું? હે?
જો હું છે ને હું આ હે ને કરતા હતો ને પછી એક
હા,
હા, શું કરે
વસ્તુ કરું,
શું વસ્તુ કર?
હું બીજું એક વાર
કેવી બીજી એક વસ્તુ કરજી?
કઈ તો કે મને દેખાડ, તમારે જોવી.
કેવી વસ્તુ? લ્યો, એ તો ગાંડા કાઢે છે. એ ઓલું આપણે આપણે શું નાખ્યું સોલાર?
ઈ તો ઈ તો હમણાં કરતો હતો.
આમ જો, આયુભાઈને તો કે સોલાર પેનલ નાખ્યું કે પતરા નાખ્યા, શું નાખ્યું એ ખબર નથી એને. એ તો કે
ઈ તો ઓલા ભાઈ ઈ ભાઈએ પત્ર ભણ
પતરા નાખી ગયા.
ન્યા હું કામ નાખ્યા? ન્યા તડકો કોને આવતો હતો?
ઈ તો ઈ તો તડકો આવતો તો હશે
અરે
તડકો આવતો હતો એટલે તે ન્યા તું તો રમવાય નથી જતો, તો કેમ નાખ્યા?
ઈ તો અમથા
અમથા ઠે તો આયુભાઈને કે તમારે પતરા તડકા નાખ ના નાખ્યા છે આવા પૂછજી.
અમથા નાખી દી ગયા.
આવા તમે આવા ને ખાધો ને ઓલે ઈ તમે
હા જોજી, અર્થિંગનો ખાડો ને બધું કે
હા,
તમારે
આપણી પેલા એને કરાવી લીધું છે, આવા પતરા નાખી લીધા છે. અર્થિંગનો ખાડો ખાડો ખાડાનું તો પૂછ, આવા પાઇપ નાખ્યો.
આ ખાડો કોણ કરી ગયો?
હે
ઈ તો ઓલા ભાઈ ભાઈ ખાધો કરી દીધા,
હા, તો તે ના નો પાડી ને આમાં ખાડો નથી કરવો.
હમ
ઘસીને પથ્થરો કરી દીધા. ઈ
હા,
હા
તો ઈ તો કરતા હતા, ઈ તો બાત કરતા હતા, એમાં ખાધા કરી દીધા, દવા પથ્થરો કરી
હા, કહેવાય ને અહીંયા અહીંયા ખાડો કરો માં.
બધી વાત કે
દીધું એવું ને ને અમે ઊભા ગયા હતા ને અગાસીએ અમે
નવું જે કાંઈ કર્યું હોય ને બધું.
હા,
ઊભા ભાઈ ને દીશું દીશું કરતા હતા, થોડા
પછી અગાસી કોણે ધોઈતી?
ઢીસુમ ઢીસુમ કરતા હતા.
દીશું દીશું કરતા હતા. પછી નીચે આવી ગયા.
ખૂટશે જ નહીં એનું.
પછી
શિયાળોની શિયાળ હોય ને, શિયાળ જંગલમાં રખડતા, એની ફોજમાં એકવાર એવું થયું કે હારું ગમે ત્યાં જાય પણ આ બધા સિંહ ને આવીને મારીને ખાઈ જાય, તો કે આપણે એક આપણો વડો એક બનાવી. એટલે બધા એમ શિયાળમાંથી એક શિયાળને મોટી ઉંમરનું હતું નહીં કે આને વડો બનાવી દઈ.
એને કાપતા માફીમાં એ ઈ દીશું કરે ને દીશું એક વાર હોય ને બે દીશું એને હું કરું.
તો પછી બધા કહે કે આ વડો બનાવ્યો આપણા બધાયનો, આપણી નાઈટનો, તો એને કાંઈક તો અલગ કરવું પડે ને, બધાની જેમ આપણને ખબર કેમ પડે કે આજ આપણો વડો હોય? તો કે એની પૂંછડીએ એક દંડો બાંધી. આ શિવ અત્યારે આટા મારે ને લાઈ તો એટલે જોવા જતો દંડો, અને હાથ માર્યો ને એવી રીતનો મોટો દંડો હતો, તો દંડો બાંધ્યો પૂંછડીએ. એટલે હવે તો એ ઓળખાઈ જાય. પછી થયું એવું, એક વખત આવ્યો સિંહ, એટલે પછી બધાય ભાગ્યા ગુફામાં હંતાવા. હવે આ શિયાળને તો દંડો બાંધ્યો, એ અટવાઈ ગયો, સિંહના મોઢામાં વયો ગયો.
હલો સપોતા રમી
જે વડો હતો એ જ વયો ગયો. આમાં આવું થાય ઘણી વાર, વડો થવામાં મજા નહીં.
સપોતા રમી આય આય આપણે હે ને આપણે હે ને સપોતા તો પદાઓ
તપોદા આવ્યું ને ગોતવા ગયો તાપોદાનો દા દઈને. હવે તારો દાન, હવે મારો દાન, એનું નક્કી કરે ને એનું ઈ ગોતવા જાય.
આયા હું આયા છું ઓકે.
એ કઈ નહીં જાય પાછો, હું અહીંયા છુપાઈ જાય, હવે તું દા દે. ઊંધું હાલે આમાં, હંતાઈ જાય પેલા છુપાવા વાળો છુપાઈ જાય પછી દા દે
હવે લોરા બેન ક્યાં કેવાય ગયા? લોરા બેન ક્યાં એમ કેજો.
એમ કહેવાનું. એ કાચો કે ઉલ્લુ બનાવતા હોય ને એની ટેકનિક હોય એવી રીતનું.
હાલો આવું.
જમાનો આખો ઉલ્લુ બનાવવાનો જ છે.
એ ઉદા જવાનો તો ઉદા તો અહીંયા થઈ જાઓ.
તેલવાળા ઓલા આદિવાસી તેલવાળા કહે કે એ તેલથી બધું સારું થઈને બધું આમ થઈ જાય ને પડતું હોય સો રૂપિયામાં એને ને આપણને પંદરસોનું પધરાવી દઈએ, પણ પછી કંઈ થાય નહીં તો ત્યાં શું કરી લેવાના તમે?
નવ દસ.
રૂપિયા જેવડા ખર્ચા હોય. એની પાછળ મને એમ છે કોર્પોરેટ મોટી જે કંપનીઓ હોય ને એ હાલતી છે, એ બધાય કરતા હોય. કારણ કે જે મોઢા બતાવે ને જે માણસો બતાવે એ તો પૈસાના હોય, કલાકાર હોય. એ કંઈ જે બતાવે ને જે વિડીયોમાં બધા આવતા હોય એ માણસો તો ઓપરેટ કરતાય ન હોય, એ તો ભાડાના રાખેલા માણસો હોય. અસલી જે માણા હોય ને એ તો લગભગ પડદા પાછળ હાલતો હોય. એટલે મોટી મોટી એડ આવી જ રીતે હાલતી હોય. અત્યારે પડીકા લેવા જાવ તો પડીકામાં લખ્યું હોય કે પચાસ ગ્રામ, તો પચાસમાંથી કોણ જોખવાનું હોય બધાય પડીકા? આડત્રીસ આડત્રીસ ગ્રામના નાખીને વેચી નાખે ને બાકી હવા ભરી લે તોય હાલે. એટલે આ માણસ એને બહેનો જ છે છેતરવામાં, છેતરાવા માટે. આમ જોવા જાવ તો ફિલ્મોની સિરિયલો જોવે તો એમાં એમ હોય કે ઓહો આને આમ થઈ ગયું ને ઘણા હાથ જોતા જોતા સાચું માનીને હાર્ટ એટેક ને એવું આવી જતું પહેલાં. હવે તો એવું બહુ નથી બનતું. તો આવું બધું હાલતું હોય, છેતરાવા માટે જ બન્યો હોય ને એવું લાગે. બધે ભ્રામક ને ખોટી વાતો જ બધી હાલતી હોય. ક્યાંક જ કોઈક સાચું કહેવાવાળા હોય ને અત્યારના જમાનામાં સાચું કહેવાવાળો હોય એ પાછો કડવો લાગે માણસ, એટલે એની કોઈ વાત માને નહીં. આવું બધું હાલતું હોય છે. હા, તમારું ધ્યાન ગયું છે કે અહીંયા શું થયું, પણ એ એવા એવું હતું કે સવારમાં ગયો હતો ને વોકિંગ કરવા દાસી જીવન પાર્ટી પ્લોટમાં, તો ત્યાં થાંભલો એક હતા ઘણા બધા, જન્માષ્ટમી આવે છે તેનું ડેકોરેશન હાલતું હતું. તો હવે એમાં ક્રિકેટ રમતા હતા એ બાજુ ધ્યાન હતું ને હાલવા ગયો ને તો એક થાંભલો અડી ગયો, એટલે એના લીધે છે, વધારે કાંઈ બીજું છે નહીં. આવું તો હાલ્યા રાખતું હોય.
પપ્પા, પપ્પા, આયુભાઈ ગાડી હકાવે.
એટલે બસ આવી જ વાતો છે ને બાળકો સાથે મસ્તી ચાલે છે.
આયુભાઈ ગાડી તમે
તો ગાડી હકાવે જ નહીં, એ તો મોટો થઈ ગયો હવે, જો બાઇક હકાવવા માંડ્યો, ગાડી હકાવશે
હું ગાડી હકાવી.
એમ. પેલા તું ભણવા તો જા, હવે એ મોટો થઈ ગયો, ગાડી હકાવે, બાઇક હકાવે, બધું હકાવે.
હું
તે ગાડીની ચાવી કેવી હોય
ઈ તો પી ગાડી ચાવી મોટી.
કે તો સારું તે કીધું તો, નકર એને તો ખબર જ નહીં હોય કા.
અરે હવે બતાવું યુ.
હા હા, આ દાદી હે, હાલો.
ઓય, તારે
એ પાછો કહે હે કે માં જ હંતાવાનું, એવો તેનો દાવ હોય.
લેવા થઈ જવાનું હો.
જાણો કે આમાં મચ્છરના એ ઓલા લાર્વા હે હશે હો, પાણી હોય એટલે હોય જ. આ રહ્યા જો જીવડા, અને ઠલવી નાખવું પડશે, ભરેલું રહે હે ને.
ચાલો તો બધાને ઇન્ડિપેન્ડન્સ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસે કહેવાનું રહી ગયું હતું તો એ તમારે સાથે શેર કરી દઉં. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ રાખશું. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. કંઈ બતાવવા લાયક ને કંઈ કહેવા લાયક હશે તો આમાં એડ કરીને તમારી સમક્ષ રજૂ કરી દઈશ. બાબા જાવ છો તો કોણ અકાવશે પીપ? તું અકાવીશ હે કે આયુભાઈ?
પાછળ બે જાઓ.
તું પાછળ બેસી જા, પછી એની પાછળ હું બેસી જાઉં?
નહીં, તમે બે જાઓ, તમે બે જાઓ પાછળ.
નહીં, ક્યાં બેહું? પાછળ. હાલો બેસી જાઓ. પછી ક્યાં સ્કૂલે મૂકવા જાય આયુભાઈને કે તને મૂકવા આવે છે આયુભાઈ? તો પણ એમ નહીં શિવ, તું મૂકવા જતો હોય તો આયુભાઈ તો આગળ ન ઊભો રહે, તું કેમ સ્કૂલે જતો આગળ ઉપર?
ચાલો, કોર્સ આવી ગયું, કોર્સ.
હાલો તો ઉતરી જાઓ,
તો હવે કોણ ઉતરે? તું ઉતરી જા.
ચાલો, બસ આવી ગઈ.
ઉતરી જાઓ.
નહીં તું.
મારી ક્યાં સ્કૂલ
એ થોડો ઉતરે, એ તો આ પાછળ બેઠો છે, આગળ બેઠું હોય એ ઉતરી જાય ને. તને કેમ સ્કૂલ આવે તો તું આગળથી ઉતરી જશ?
ચલો,
તો આયુભાઈને આગળ બેહાડવો પડે ને. પડી જઈએ ને. જો પડ્યો, એ ગયો, એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો.
એ ગયું, એ ગયું, એ ગયું, ગયું, ગયું.
Five two five two double five two. એકલો બે તો ને કઈ નકર પડશે, જો એમ પડી જાય. આયુભાઈનું પીપ એવું હોય, એકલું નહીં બેહવાનું. સારું થઈ ગયું હવે. લઈ લે, લે લઈ લે બેગ.
આવી બે.
ક્યાં
હા, ચલો,
ક્યાં બેગ?
બે, ક્યાં બેગ?
બસ બે જાઓ.
બેગ ક્યાં તા એનું?
એ મેં આવું કીધું. હાલો હવે પાછા.
ક્યાં મૂકી દીધું? ક્યાં મૂકી દીધું? એક બહુ સરસ વાક્ય વાંચવામાં આજે આવ્યું કે બારખડી શીખવાડવાવાળા બા રખડી ન પડે એ જ સાચું ભણતર. એ ગોપાળાનંદ સ્વામીની એક બહુ સરસ વાત મારા કાને પડી હતી, તો એ હું તમને શેર કરું કે એક વખત ગોપાળાનંદ સ્વામીએ એક ભાઈ હતો ને એને કીધું કે તમારા દીકરાના લગ્ન ન કરતા. એટલે ઓલો કે ભલે, એ કે લગ્ન કરો તો કે એટલું ધ્યાન રાખજો કે ક્યાંય શેરડીનો સિચોડો હાલતો હોય ને તો એવી જગ્યાએ એને લગ્ન પછી લઈ ન જતા. તો પછી કે કે એ કરો તોય વાંધો નહીં, તો કે શેરડીના સિચોડામાં શેરડીનો રસ કાઢવા માટે એને આપતા નહીં, એ એક ધ્યાન રાખજો. પછી કે કે એટલું કરો તોય વાંધો નહીં, કે પછી નહીં ને એનો હાથ આવી જાય ને તો એને ગાડામાં લઈને સારવાર માટે ન જતા. પછી કે સારવાર માટે લઈ જાવ તોય વાંધો નહીં, કે ક્યાંય લગ્નનો વરઘોડો નીકળ્યો હોય ને ત્યાં એની બાજુમાંથી એને કાઢતા નહીં. આટલી ચેતવણી આપી હતી. અને પછી છતાંય એ ભાઈએ એના દીકરાના લગ્ન કર્યા. પછી આવી રીતે શેરડીનો સિચોડો ચાલતો તો ન્યા લઈ ગયા, તો ન્યા એને શેરડીનો સાઠો જે મશીનમાં નાખ્યો એમાં એનો હાથે આવી ગયો. હાથ આવ્યા પછી એને ગાડામાં નાખીને લઈ ગયા ને લઈ ગયા ને એક જગ્યાએ વરઘોડો હાલતો હતો ત્યાંથી જ એને લઈ જવાનું થયું ને બરાબર ત્યાં ત્યાંથી લઈને ગયા ને ત્યાં બળદ ભડકા અને આ ભાઈને ઉલાડીને નાખ્યો ને આનું મૃત્યુ થઈ ગયું. એટલે પછી ઓલો જે વ્યક્તિ હતો ને એ ગોપાળાનંદ સ્વામી પાસે પાછો આવ્યો અને એને કીધું કે તમે આ કીધું એ બધુંય અમે અમારાથી ધ્યાન તો ન રહ્યું, પણ કે તમે અમને એમ નહોતું કીધું કે આ બધુંય ધ્યાન નહીં રાખીએ તો મારા દીકરાનું મૃત્યુ થશે. એટલે ગોપાળાનંદ સ્વામી કીધું કે આટલી ચેતવણી આપી હતી એ ઓછી પડી તને કે. એટલે આમાં જોવા જાય તો જે વસ્તુ જે જગ્યાએ જે સમયે થવાની હોય ને એ થઈને જ રહે. આપણને કદાચ ઘણીવાર ચેતવણી આવી મળી ગઈ હોય કે ઘણીવાર માહિતી મળી ગઈ હોય ને તોય એ સમયના દેશકાળ એવા થઈ જાય ને કે એ વસ્તુ થાય જ. બસ કહેવાનો મતલબ આટલો જ હતો. એમાં આપણે તો નિમિત્ત રૂપ હોય. ફરી પાછી થોડીક વાતો સાંભળી આવીએ. ઓલા ભાઈ ભાઈનું
તો વાંધો નહીં.
ગાર્ડનમાં જવાની વાતો કરે છે.
ચલો બાજુમાં
સીધ જાવ છો એલાવ, ત્યાં શું કરવાનું?
એ રમવાનું.
અહીંયા રમો પણ અહીંયા તમને શું હાલ આવે છે?
હિંચકા ખાવાના.
જો ચાલુ થઈ જાવ હો, ભાગ છે, બહુ હરીફાનું નહીં કરવાનું આનું.
ચલો હવે બાબા છે.
એટલે આ તો રિક્ષાનું એન્જિન નાખ્યું છે આમાં એક્ટિવામાં. આવો કેમ અવાજ આવે? રિક્ષાનું એન્જિન નાખ્યું છે.
ચલો ગાર્ડન આવી ગયું.
હા, પછી હવે ગાર્ડનમાં શું કરવાનું? તું તો ઉતર.
હાલો હું ઉતરું.
હા બસ,
હાલો ચલો ગાર્ડન આવી ગયું.
હાલો
હા હવે
હાલો ચલો.
હવે હિંચકા ખાતા હો જાઓ.
નહીં તો તું આય
ને મને તો નહીં આવડતું.
એ થોડોક આવે,
માને નથી હિંચકા ખાવા.
તો હું આવે છે.
એને હિંચકા નથી ખાવા.
તો દે,
ક્યાં એ ચાવી તો દેતો જા, કાં બઠેવી?
હા ચાવી તો દે દે.
આ તો ચાવી બઠવીને વયો જાય છે એ કલાકાર.
હાલો હું કહું હો.
હા તો હાલો જલ્દી.
હાલો તો ઉપડો
હાલો દાદી ક્યાં કામ જાવ?
હવે હવે ક્યાં જવું હે?
હાલો હવે ગોલે વાચે બે જવા હું કહું તો જ કહું
હવે ક્યાં જવું?
તો જ અકાવું, પાછળ બે જા તો જ.
એ ગોલે.
હવે ઘરે જવું હે? હાલો જવા દો.
હા
હા, ગાર્ડનમાં તો હિંચકો તો નહીં, તો હું ખોટે ખોટો આટો મારવા ગયો.
તે આયુભાઈ કે ગોલે જાય. હાલો
આયુભાઈ કાંઈ નથી કીધું, તું આવ્યો ભાગીને દોડીને. હાલો પાછું રિક્ષાનું એન્જિન ચાલુ થયું એક્ટિવામાં, આવી ગયું ઘર. આટલું બધું છેટું ન હોય, પેટ્રોલ પૂરું થઈ ગયું જો.
હા પેટ્રોલ પૂરું થઈ ગયું,
ચલો હવે ગોલ આવી ગયું.
હવે ઉતરી જાઓ.
હા હવે હવે ઉતરી જવાનું ને પછી હુઈ જવાનું હો.
ચલો ગોલ. હાલો પછી ગોલે રૂ જવાનું.
હાલો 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 આયુભાઈ હુઈ જવાનું. હાલો હાલો બધાને રૂમમાં ઉપર હુઈ જવાનું, પાણી પી લેવાનું.
હાલો
હાલો હાલો, હા ચાવી ત્યાં મૂકી દેવાની, ન્યા નહીં પાણી અંદર પીવાનું, ન્યા નહીં અહીંયા મૂકી દે.
ચલો અહીંયા પાણી પી લેવાનું.
ફુવા આવશે ને તો ખીજા હે. ચાવી અહીંયા મૂકી દે પીપમાં, આયુભાઈને આપી દે, નકર તો ખીજા હો, હમણાં આવવાના છે.
લાવો ચાવી લાવો. હાલો હા
એમ કે તારી પાસે કાં ચાવી છે, આપી દે આયુભાઈને ચાવી આપી દે હો, નકર ખીજા હે. જો આવ્યા આવ્યા આવ્યા, જો ટીટીટ કર્યું હમણાં આવ્યા, એ આવ્યા.
હાલો આવ્યો. હાલો
હાલ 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 આપણે વહી જાય, ભલે એને ખીજાય, ભલે ખીજાય.
ચલો બહુ બધો.
સેવું ને એ ન્યા ભૂ નથી પીવાનું, સાચું ભૂ પીવાનું. હાલ અંદર હાલ, જો ફુવા આવે જ છે હમણાં.
તો દીરા રોજ આવી રહે.
હા, ચાવી દઈ દે આયુભાઈને.
ના.
ફરાળી આઈટમ નો ખજાનો આવ્યો છે.
હાલ. હા ભાઈ હા, આપણે ફરાળી આઈટમનો ખજાનાને કઈ લેના દેના નહીં, કારણ કે ઘરે જ ફરાળી આઈટમો બની ગઈ હોય. જોઈ લે તું, ડબરા બે ત્રણ ભરેલા છે.